રૂપિયા એક કરોડના ખર્ચે એકસો વીસ વાચકોની ક્ષમતા ધરાવતું પલસાણા ખાતે નવીન પુસ્તકાલય ભવનના નિર્માણનો ભૂમિપૂજન સમારોહ દાતાઓની ઉપસ્થિતિમાં યોજાયો. આજનો યુવાન મોબાઈલમાંથી બહાર આવે અને પુસ્તકો પ્રત્યે રુચિ જાગે તેવા શુભ આશયથી અમેરિકામાં રહેતા પરિવારે પોતાના માતૃભૂમિનું ઋણ અદા કરવા તેમજ યુવાનો વાંચન કરી આગળ વધે તે માટે સદગત કાશીબા તથા સદગત છોટુભાઈ દયાળજી દેસાઈ પલસાણાની સ્મૃતિમાં કાશીબા દેસાઈ ચેરિટેબલ ફાઉન્ડેશન અમેરિકા તથા રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ, ગાંધીનગર ગ્રંથાલય ખાતું, સરકારી તાલુકા પુસ્તકાલય પલસાણાના સંયુક્ત ઉપક્રમે નવીન પુસ્તકાલય ભવનના નિર્માણનો ભૂમિપૂજન સમારોહ સોમવારના રોજ અગિયાર વાગે ગામના સરપંચ પ્રવીણભાઈ આહિર તેમજ અમેરિકાથી પધારેલા દાતાઓની ઉપસ્થિતિમાં યોજાયો હતો. આ નવીન પુસ્તકાલય ભવનના નિર્માણનો અંદાજિત ખર્ચ રૂપિયા એક કરોડના ખર્ચે ચાર હજાર સ્ક્વેર ફૂટ બાંધકામવાળું ગ્રાઉન્ડ ફ્લોર ઉપર ઓફિસ, સાઠ માણસોની ક્ષમતાવાળી લાઇબ્રેરી હોલ, ટોયલેટ બ્લોક તેમજ પહેલા માળે રીડિંગ રૂમમાં સાઠ માણસ બેસીને વાંચન કરી શકે તેવું અદ્યતન બિલ્ડિંગનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે અમેરિકાથી આવેલા દાતા પરિવાર, રાજકીય આગેવાનો અને મુખ્ય મહેમાન તરીકે ગંગા સ્વરૂપ નીલાબેન નરેન્દ્રભાઈ દેસાઈ, શ્રીમતી કીટદા પ્રકાશભાઈ દેસાઈ, મયંક બળભાઈ દેસાઈ, ગૌરાંગ રમણભાઈ દેસાઈ, પલસાણા ગ્રામ પંચાયત સભ્યો તેમજ ડૉક્ટર ગૌ પંકજ ગોસ્વામી, નિયામક, ગ્રંથાલય, ગુજરાત રાજ્ય, ગાંધીનગર ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
ગૌરાંગ દેસાઈ, અ, સુરત. આજ રોજ અ, પલસાણા ખાતે આજના યુગના યુવાનો જે મોબાઈલમાંથી બહાર નથી નીકળતા અને કદાચ વાંચન એ જીવનના પાયાની જરૂરિયાતો છે, વાંચન એ શિક્ષણનો પાયો છે, જેના માટે આજે પલસાણા તાલુકા ગ્રંથાલય અને કાશીબા ચેરિટેબલ ટ્રસ્ટ અ, અમેરિકાના સહયોગથી અંદાજિત એક કરોડના ઉપરના ખર્ચથી એક અદ્યતન લાઇબ્રેરીનું આયોજનનું ખાતમુહૂર્ત આજરોજ થયું છે. આ કાશીબા ચેરિટેબલ ટ્રસ્ટની જો વાત કરીએ તો મૂળ પલસાણાના એવા પનોતા પુત્ર, જે છોટુભાઈ દયાળજી દેસાઈ પરિવારના નાના દીકરા ઠાકોરભાઈ દેસાઈ, જે આજે છેલ્લા ઓગણીસો ને અડસઠથી કહીએ તો ખોટું નથી કે જે અમેરિકાથી છે, અમેરિકા ખાતે સ્થાયી થયા છે. એમની આજે બી જન્મભૂમિ માટે જે એમની લાગણી અને દીર્ઘદ્રષ્ટિ છે, એને કારણે એમણે આ પોતાના વતનમાં અત્યાર સુધીમાં કદાચ અંદાજિત દસ કરોડ ઉપરના સેવાકીય કાર્યો કરી સમાજને ઉત્તમ ઉદાહરણ આપી સમાજને સારામાં સારી વસ્તુઓ ભેટ આપી છે. તો આ તકે આ એમની જન્મભૂમિ પલસાણા એમના બહુ આભારી છે અને આ જ રીતે ભવિષ્યમાં પણ આ કાશીબા ચેરિટેબલ ટ્રસ્ટ આ જ રીતે ઉત્તરોત્તર ગામ, દેશ પોતાના વતનને યાદ રાખી આવા કાર્યો કરે, જેથી લોકો વર્ષો વર્ષ યાદ કરે અને એનો ઉપયોગ કરે.
આજનું ખાતમુહૂર્ત કોણે કર્યું ને કોણ કોણ મહાનુભાવ હતા?
આજના ખાતમુહૂર્તમાં અમારા કાશીબા ચેરિટેબલ ટ્રસ્ટ અ, ના મોટા ભત્રીજા એવા ઠાકોરભાઈના મયંકભાઈ બળવંતરાય દેસાઈ, એમની સાથે એમના ધર્મપત્ની, પલસાણા ગામના સરપંચ અને અમારા પ્રોજેક્ટના ઇન્ડિયા ખાતેના સહયોગી સીતાંજલિ ચેરિટેબલ ટ્રસ્ટના ટ્રસ્ટી હર્ષદભાઈ, જેઓ બી અમેરિકાથી આવ્યા છે, ડૉક્ટર ગૌસ્વામી સાહેબ અને લોકલ સુરતના જિજ્ઞેશભાઈ ને બીજો સ્ટાફ પલસાણાનો અને પલસાણાના સ- નાગરિકો સર્વ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
જી.
હું ડૉક્ટર પંકજ કે ગોસ્વામી, ગ્રંથાલય નિયામક, ગુજરાત રાજ્ય, ગાંધીનગર. રાજ્ય સરકારશ્રીના રમતગમત, યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગ હેઠળ કાર્યરત ગ્રંથાલય ખાતા દ્વારા રાજ્યમાં પ્રજાજનોને વિનામૂલ્યે વાંચન સાહિત્ય ઉપલબ્ધ બને તે માટે ગ્રંથાલય ગ્રંથાલયો શરૂ કરવામાં આવે છે. પલસાણા ખાતે ઓગણીસો ને નેવ્યાસીથી સરકારી લાઇબ્રેરી હતી. એ જે સરકારી મકાન ન હોય, ભાડાના મકાનમાં ચાલતી હતી. પલસાણા ખાતે ટ્રસ્ટીશ્રીઓ દ્વારા અગાઉ અમને આ જમીન દાનમાં આપવામાં આવી હતી. થોડી જમીન અમારે જરૂર હતી તો પંચાયત પલસાણા દ્વારા પણ, ગ્રામ પંચાયત પલસાણા દ્વારા પણ અમને બાકીની જમીન ફાળવવામાં આવી હતી. એ જમીન ઉપર આજે કાશીબા ચેરિટેબલ ટ્રસ્ટ અમેરિકાના સહયોગથી, એમના દાનથી એક અદ્યતન પુસ્તકાલયનું નિર્માણ થવા જઈ રહ્યું છે. આજે આ દાતાશ્રીઓની ઉપસ્થિતિમાં અને પલસાણાના નગરજનોની ઉપસ્થિતિમાં આજે એનો ભૂમિપૂજન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. વર્તમાન સમય એ ટેકનોલોજીનો સમય છે. આપણા બાળકો, આપણા વડીલો જ્યારે મોબાઈલના યુગ તરફ જઈ રહ્યા છે ત્યારે વાંચન તરફ પ્રેરવા એ પ્રાથમિક જરૂરિયાત છે. રાજ્ય સરકારશ્રીનો મેઇન એમ છે કે પ્રજાજનો વાંચતા થાય. એના માટે રાજ્ય સરકારશ્રી દ્વારા તેત્રીસ જિલ્લા મથકોએ જિલ્લાની લાઇબ્રેરીઓ કરેલી છે, એકસો પચાસ જેટલા તાલુકા લાઇબ્રેરીઓ કરેલી છે. બાકીના તાલુકા મથકોએ પણ રાજ્ય સરકારશ્રી દ્વારા આગામી વર્ષોમાં સરકારી લાઇબ્રેરીઓ શરૂ કરવાનું આયોજન કરેલું છે. રાજ્ય સરકારશ્રી દ્વારા અનેકવિધ સુવિધાઓ સહિતના ગ્રંથાલય ભવનો બને તે માટેનું પણ બહુ મોટા પાયે આયોજન કર્યું છે. આજની તારીખે પચીસથી વધુ સરકારી ગ્રંથાલયોના બિલ્ડિંગો, ભવનો નવા બની રહ્યા છે. આમ રાજ્ય સરકારશ્રીના રમતગમત, યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગના માન્ય મંત્રી શ્રી મુળુભાઈ બેરા સાહેબ અને માનનીય હર્ષભાઈ સંઘવી સાહેબના માર્ગદર્શન હેઠળ અને માનનીય શ્રી અશ્વિની કુમાર સાહેબ, અગ્ર સચિવ શ્રી રમતગમત, યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિના માર્ગદર્શન હેઠળ ગ્રંથાલય ખાતું કામ કરે છે. આજના શુભ પ્રસંગે પલસાણા ખાતે એક દાતાશ્રીઓના સહયોગથી એક સુંદર પુસ્તકાલયનું ભવન નિર્માણ થઈ રહ્યું છે, જે એક ગૌરવપ્રદ બાબત છે. પલસાણાના પ્રજાજનો આ ગ્રંથાલય સેવાનો અવિરત લાભ લે તે માટે હું સૌને અપીલ કરું છું. દાતાશ્રીઓનો હું ખૂબ ખૂબ આભાર માનું છું કે એક સરકારી સેવાનું સાથે એ લોકો જોડાયા છે અને પ્રજાજનો માટે એમણે સુંદર સુવિધા ઉપલબ્ધ કરી છે. આ તબક્કે મારા તમામ અધિકારી મિત્રો અને તમામ સ્ટાફ અને નગર પલસાણાના નગરજનોનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. બસ.